અ, મિત્રો, આજે હું એક અ, એવી વ્યક્તિની મુલાકાતે આવ્યો છું અ, જે વ્યક્તિ આણંદમાં રહે છે. નથી પોતાની પાસે ફોર વ્હીલર, નથી પોતાના અ, પાસે મોટો બંગલો કે નથી પોતાની પાસે જમીન, છતાં એ વ્યક્તિ જે સેવાના કાર્ય કરી રહી છે અને અ, એક બે દિવસથી કે થોડા સમયથી નહીં, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી એ વ્યક્તિ સેવાના કા- કાર્ય કરી રહી છે અને એ વ્યક્તિની આજે આપણે મુલાકાત લઈ રહ્યા છે. અને એ વ્યક્તિ અ, એટલે શકીલ મલેક, જેઓ છે તો મુસ્લિમ, પરંતુ મિત્રો તેમને કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર સેવા આપી રહ્યા છે. અને તે સેવાના કાર્ય અ, કોઈ એક અ, ક્ષેત્રમાં નહીં, પરંતુ અ, લગભગ તમામ ક્ષેત્રમાં તેઓ સેવાના કાર્ય કરી રહ્યા છે. તમામ ક્ષેત્રમાં એટલા માટે કહી રહ્યો છું, કારણ કે કોઈ આણંદમાં કે ચ- નજીકના કોઈ પણ ક્ષેત્રે અ, કોઈ મૃત્યુ પામ્યું હોય અને જો કોઈની અંતિમ ક્રિયા કરવાની હોય અને જો તેના કોઈ વાલી વારસ ના હોય, તેના કોઈ કુટુંબીજનો ના મળે, તો તેનો અંતિમ સંસ્કાર પણ અ, શકીલભાઈ કરે છે. અ, અ, અંતિમ સંસ્કાર કઈ વિધિથી કરે છે? તો જો એમની કોઈ અ, અ, જાત કે જ્ઞાતની ખબર ના પડે તો હિન્દુ વિધિથી જ કરવામાં આવે છે. અને હા, એમનો કોઈ ધર્મની ખબર પડે તો તેમના ધર્મ મુજબ અંતિમ વિધિ કરે છે. અને આ વ્યક્તિ છે એ સેવાના કાર્ય ખૂબ જ ઉદારતાથી અને ખૂબ ત્યાગ બલિદાન ભાવનાથી કરી રહ્યા છે. અને આપણે એ વ્યક્તિ શું શું સેવા કરી રહ્યા છે એમના મોઢે પણ થોડી વાત સાંભળીએ. અ, થોડો કેમેરો નજીક લાવજો મિત્ર. આપનું શુભ નામ મિત્ર?
મારું નામ છે શકીલ મલેક અને હું આણંદ રેલવે સ્ટેશન પર ભૂખ્યાના ભોજન છેલ્લા ત્રણ વર્ષથી ચલાવું છું અને માનવતા ચેરીટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આપ સૌ અગાઉ પણ LD પરમારે મારો વીડિયો ઘણીવાર મૂક્યો છે અને એક વીડિયો અગાઉ છે એની અંદર પણ છાસનું મૂક્યું અને LD પરમાર મને પર્સનલ ઓળખે છે, મારા મિત્ર છે અને આજે મને કહે છે શકીલભાઈ તમારું કામગીરી મારે બતાવી છે. તો કંઈ વાંધો નહીં, હું દરેક સમાજને લઈને હેણું છું, દરેક સમાજના લોકોને સાથ સરકારથી આ સેવા કરી રહ્યો છું, લોકો મને સપોર્ટ કરે છે, એનું એક મેનેજમેન્ટ કરું છું.
આ અહીંયા કયા કયા ધર્મના માણસો અહીંયા આવે છે શકીલભાઈ?
સમાજની વાત કરીએ તો આપણે સિમ્બોલમાં હું તમને બતાવીશ કે દરેક સમાજના સિમ્બોલ હું ચારે લઈને બેઠો છું. કોઈ સમાજની વાત થતી નહીં અહીંયા આગળ. દરેક સમાજના લોકોને આપણે સાથે લઈને ચાલીએ છીએ. અહીં કોઈ સમાજને કોઈ ચાંદલો કે કોઈ ટોપી ઓઢીને આવતા નથી, બસ એક માણસ બનીને આવે છે અને એમને માણસના રૂપમાં એમની સેવા કરવામાં આવે છે. વાર હોય, દાઢી કરવાની હોય, એમને કપડાં બધા એમને નવડાવવાના હોય, દરેક જે આપણે ઘરે કરતા હોય એ જ વસ્તુ આપણે ફેમિલી સેટ જેવા અમે એમને રાખીએ છીએ અહીંયા આગળ. અને બે ટાઈમ જમવાનું, બે ટાઈમ ચા, દવા, ગોળી, ડાયપર બદલવાના હોય, બધી રીતે અમે એમની સેવા કરીએ છીએ. કદાચ એમની ડેટ પણ થઈ જાય તો અમને જે પણ હિન્દુ હોય તો હિન્દુ રીતિ રિવાજ કરીએ છીએ, મુસ્લિમ હોય તો મુસ્લિમ રીતિ રિવાજમાં આપણે ડેટની દફનવિધિ હોય કે અંતિમ ક્રિયા કરવાની હોય એ કરીએ છીએ. તો આ બધું જે અમે કરીએ છીએ એ લોકોના સાથ સરકારથી જ કરીએ છીએ. એલડીભાઈ,
હા શકીલભાઈ, અ, કોઈ બિનવારસી લાશ મળે અ, કો- અથવા પોલીસ, અ, મને ખબર છે ત્યાં સુધી કોઈ વ્યક્તિ પોલીસ અથવા ડોક્ટરને કોઈ વ્યક્તિ કે જેમને કોઈ કુટુંબીજનો ના હોય અને કોઈનો અકસ્માત થયો હોય કે એવો કોઈ બનાવ બન્યો હોય અને એવા કોઈ માણસ મળે તો એના અંતિમ ક્રિયા માટે તમને સોંપે છે, એ વાત સાચી છે?
આણંદ પોલીસ ઘણીવાર મને બોડી સોંપી છે અને એની અંતિમ ક્રિયા પણ મેં કરી છે.
તમે એની અંતિમ ક્રિયા કઈ વિધિથી કરો છો?
હિન્દુ હોય તો હિન્દુ રીતિ રિવાજથી આપણે કરીએ છીએ, મુસ્લિમ હોય તો મુસ્લિમ રીતિ રિવાજથી હોય.
અને કોઈનો ધર્મની ખબર ના પડે તો?
મને પહેલા જ્યારે શરૂઆત કરી મને પણ ખબર નથી કે કેવી રીતના કરવાની. મારા એક મિત્ર હતા જે એમને મેં ફોન કર્યો અને એમણે મને કીધું કે શકીલભાઈ, આ વસ્તુ લાવો, આ વસ્તુ લાવો, જેથી મેં શરૂઆત કરી. અત્યાર સુધી મેં કેટલી બોડીઓ મેં અંતિમ ક્રિયા કરી છે મને પણ યાદ નથી.
હું શું કહું શકુલભાઈ, ધારો કે કોઈ બોડી છે એને ઓળખવી જ અશક્ય હોય અને એની અંતિમ ક્રિયા કરવાની હોય તો તમે કઈ કઈ રીતે કરશો?
મેં આપને કીધું કે જે બી બોડી હોય,
એમને એના ધર્મની ખબર ના પડે તો?
ધર્મને ખબર ના પડે તો આપણે જે તે હોય હિન્દુ હિન્દુ રીતિ રિવાજથી જ આપણે કરીએ છીએ.
બરાબર. મિત્રો,
આપણને એનું જાણ થઈ જાય કે મુસ્લિમ છે તો મુસ્લિમ રીતિ રિવાજથી કરીએ છીએ.
અહીંયા કોઈ પણ જાતનો ધર્મ ભેદભાવ રાખવામાં આવતો નથી. અને અહીંયા અત્યારે આપ જોઈ શકો છો લગભગ કેટલા અંદાજિત કેટલા, હા હા વીસ થી પચીસ વ્યક્તિ અહીંયા આજની તારીખમાં પણ છે અને બધા છે અને ઘણા જરા તમામ જરૂરિયાત વાળા છે. અને આ એક અત્યારે એક એમને મળ્યા છે, એક વડીલ પણ અહીંયા છે અને એમને પણ તમારું નામ, પોતાનું નામ પણ ખબર નથી અને પોતે શું કરી રહ્યા છે એ પણ ખબર નથી. એવા વ્યક્તિઓની શકીલભાઈ ખરા અર્થમાં કહીએ તો શકીલભાઈની સેવા સાચી છે અને શકીલભાઈ માત્ર આવા માણસોની જે સેવા આપે છે એવું નથી મિત્રો. આની સાથે સાથે શકીલભાઈ અહીંયા આ જગ્યા છે એ આણંદ રેલવે સ્ટેશનની સામેની બાજુમાં આવેલી છે અને અહીંયા જ થોડો સામે એટલે કે લગભગ વીસેક મીટર દૂર એક એમનો બીજો એક રેલવે સ્ટેશનની બહાર એક આશ્રમ જેવું બનાવેલું છે અને ત્યાં પણ દરરોજ સાંજે સેવા આપે છે અને ત્યાં પણ જમાડે છે અને ત્યાં પણ મોસ્ટ ઓફ જરૂરિયાત વાળા બધા જ વ્યક્તિ ત્યાં જમે છે અને કોઈ પણ જાતનો ભેદભાવ નથી રાખવામાં આવતો, કોઈ પણ જાતનો ચાર્જ પણ લેવામાં નથી આવતો અને શકીલભાઈ સેવા આપી રહ્યા છે. અને આ બાબતમાં મને ખબર છે ત્યાં સુધી હું શકીલભાઈને અગાઉ પણ મળેલો, ઘણી વાર ઘણી તકલીફ પડે છે, ક્યારેક પૈસાની પણ તકલીફ પડતી હોય છે અને બીજી બધી ઘણી તકલીફો. મિત્રો, જીવનમાં એવું નથી હોતું કે બધાને બધી જ સગવડ અને બધી જ સુવિધા મળી રહે. જિંદગીમાં ઘણી તકલીફો પડતી હોય છે અને તકલીફોનો સામનો કરવો પડે છે અને શકીલભાઈને પણ તકલીફો થઈ રહી છે. શકીલભાઈ પાસે આજની તારીખમાં એવું કહું કે પોતાનું ફોર વ્હીલર નથી. અરે ફોર વ્હીલર નહીં, મને ખબર છે ત્યાં સુધી હવે કદાચ વસાઈ હોય તો ટુ વ્હીલર ખબર નથી. શકીલભાઈ,
મારી પાસે ટુ વ્હીલર પણ નહોતું, અત્યારે મેં ટુ વ્હીલર પણ લોનથી લીધું છે અને હપ્તા ભરી રહ્યો છું અને ચાલે છે.
શકીલભાઈ પાસે પોતાનું મકાન પણ નથી, મકાનના પણ હપ્તા ભરી રહ્યા છે. શકીલભાઈ પાસે પોતાની જમીન પણ નથી અને શકીલભાઈ મુસ્લિમ યુવાન છે, સત્તા સાહસ કરીને સેવા આપી રહ્યા છે. અને આણંદમાં મને ખબર છે ત્યાં સુધી તમામ ધર્મના લોકો શકીલભાઈને સહયોગ પણ આપી રહ્યા છે, શકીલભાઈને માન પણ આપી રહ્યા છે અને સન્માન પણ આપી રહ્યા છે અને આ સન્માનને પાત્ર પણ શકીલભાઈ છે. અને આપ જોઈ શકો છો. હિતેશભાઈ, જરા આવજો. આ આ ભાઈ છે અને થોડો એમને અહીંયાથી હજુ એમને સેવા આપવાની છે અને હજુ એમને થોડો મગજ અસ્થિર છે એટલે શકીલભાઈ સેવા આપશે. અત્યારે તો એમને બેસાડી રહ્યા છે અને આવો બધા જ છે. મોસ્ટ મોસ્ટ ઓફ બધા. કેમ છો કાકા, મજામાં? હા, મોસ્ટ ઓફ બધા વધારે અ, માનસિક તકલીફ વાળા માણસો વધારે છે, એટલે કોઈને ખાસ કઈ અ, આપણે કઈ પૂછી શકાયું નથી. કાકા, બધા જ મજામાં ને? કઈ જમવાની એવી તકલીફ પડે છે? બરાબર. અને બીજું બધું મજામાં છે ને? હા મિત્રો, બધાને મારી એક વિનંતી છે કે આ આ જગ્યા છે આણંદ રેલવે સ્ટેશનની સામેની જગ્યા અને અહીંયા જે શકીલભાઈની કામગીરી થઈ રહી છે એ ખૂબ જ સરાહનીય છે. અને મિત્રો, મેં ક્યારેય જિંદગીમાં ફેસબુક મારફતે કોઈ કોઈની પણ પાસે દાનની અપેક્ષા રાખી નથી અને માગી પણ નથી, પરંતુ શકીલભાઈની કામગીરી જોતા અ, હું આ ફેસ આ જે મારો વિડીયો છે એની નીચે શકીલભાઈનો નંબર મૂકીશ અને હું આપ સૌને વિનંતી કરીશ કે શકીલભાઈને અ, શક્ય હોય તો નાની અમથી જે પણ સેવા આપી શકો તો સેવા પણ આપવા વિનંતી છે. અને આ શકીલભાઈ એક અ, મુસ્લિમ યુવાન છે, પરંતુ કોઈ પણ જાતનો ધર્મ ભેદભાવ રાખ્યા વગર સેવા આપી રહ્યા છે. અ, વંદનીય કામગીરી છે. અસ્તુ, ભારત માતા કી જય. અને મને એ પણ વાતનો આનંદ છે કે શકીલભાઈ અમારા મિત્ર છે. આભાર. તમામ મિત્રોને વિનંતી કે આ મોબાઈલ નંબર છે એ આપણા મિત્ર શકીલભાઈના છે અને જો તમે કોઈ ઈચ્છો તો શકીલભાઈને આ નંબરથી તમે આ શકીલભાઈને દાન પણ આપી શકો છો. અને આ કઈ બીજું દાન આપવું હોય, અ, વસ્ત્રનું કે અનાજનું કે એવું, તો રૂબરૂમાં આણંદ રેલવે સ્ટેશન આપ આવી અને શકીલભાઈ વિશે પૂછી અને સ્થળ તપાસ કરીને પણ શકીલભાઈને દાન આપી શકો છો. બસ આટલું જ. અસ્તુ, ભારત માતા કી જય.